હાલો, નમસ્કાર. ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એનજીઓના નેશનલ પ્રેસિડેન્ટ હું જીતેન્દ્રગીરી ગોસ્વામી એન્ડ પત્રકાર. મિત્ર, આજે દિવસે ને દિવસે, દિવસે ને દિવસે છેલ્લા ઘણા વર્ષોથી તીન પત્તી ઓનલાઈન જુગાર રમાતી હોય છે, ઓનલાઈન મોબાઈલમાં આવતા હોય છે. એની આખી સિસ્ટમ તમને કહું છું, કારણ કે આજના છોકરાઓ જે ભણતા હોય છે, છોકરાઓ કે મોટા, એની આખી ડિટેલ હું તમને કહેવા માગું છું. પહેલાં વહેલા એ લોકો તમને 50 રૂપિયા તીન પત્તી રમવા માટે 50 રૂપિયા આપે છે, ફ્રીમાં 50 રૂપિયા આપે છે. તમે તીન પત્તી ડાઉનલોડ કરો મોબાઈલમાં એટલે 50 રૂપિયા તમને ફ્રીમાં આપે છે. 50 રૂપિયા ફ્રીમાં આપે એટલે શરૂઆત તમને આ લોકોની એક સિસ્ટમ એવી છે કંપનીની, શરૂઆતમાં તમને ત્રણ એકા આવશે, રંગની રોન આવશે. તમને શરૂઆતમાં 10-15 બાઇટો એવી આવી જશે કે 50 રૂપિયામાંથી તમારી પાસે 3-4 હજાર રૂપિયા થઈ જશે. એટલે તમે ખુશ થઈ જશો કે હવે આપણે. ને એમાં એ લોકો જાહેરાતમાં બોલતા હોય છે. જાહેરાતમાં શું બોલતા હોય છે કે ભાઈ, રોજના 800 રૂપિયા કમાઓ, રોજના 1500 રૂપિયા કમાઓ, રોજના 5000 કમાઓ, રોજના 10,000 કમાઓ. તો મિત્ર, 5000, 10,000, 15,000 રૂપિયા આ જે કમાવાનું કહે છે એ એટલા પૈસા કોઈ કમાતા નથી. આખી એની એક સિસ્ટમ છે. કઈ રીતની સિસ્ટમ છે મિત્ર, ધ્યાનથી સાંભળજો, કારણ કે અત્યારે આ યુગની અંદર લોકો લેવા માગે છે, દેવાની. પહેલી વસ્તુ કે 50 રૂપિયા જે તીન પત્તી રમતા હોય એમાં 50 રૂપિયા જે ઓનલાઈન છે એ 50 રૂપિયાની અંદર આ લોકો જે તીન પત્તી રમે છે, 50 રૂપિયા ખાલી તમને બતાવે છે, બાકી તમે 2-3 હજાર આપે. પછી એ લોકો કહે વિડ્રોલ કરો. તમારી ઉપર એવી સિસ્ટમ કરશે કે તમને ત્રણ એકા આવશે, વિડ્રોલ કરો. વિડ્રોલ કરશો એટલે 500ની હાલ, 600ની હાલ, 1000ની હાલ, 2000ની હાલ, એટલે તમે ખુશ થશો. એટલે તમે સીધા 10, 15, 20 હજાર રૂપિયાનું વિડ્રોલ કરી લેશો. વિડ્રોલ કર્યા પછી મિત્રો એવું થવાનું કે તમારા પૈસા તમે આવી પણ જશે, એટલે તમને એક લાલચ બંધાઈ જશે કે આ તીન પત્તી તો ખરેખર રમાય. એટલે પછી એવી સિસ્ટમ કરશે કે ભાઈ, તમે દરરોજ એક વિડ્રોલ કરો તો તમારો વિડ્રોલ ખાલી 100 રૂપિયા એકવાર થશે, વધી વધીને બીજી વાર 200 રૂપિયા થશે, પછી વિડ્રોલ થવાનો નથી. તમારા 20,000, 25,000 ફસાઈ જવાના છે અને મતલબ તમારા જે કંઈ પૈસા ગયા હોય તો જવાના જ છે, જવાના છે. ખાસ કરીને હું ખુદ એક ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર એનજીઓનો પ્રેસિડેન્ટ, 4 દિવસ ખુદ તીન પત્તી હું રમેલું છું. શું માટે? મીડિયા, ક્રાઇમ, આ લોકો તપાસ કરતા હોય કે હકીકત શું છે. તો મિત્રો, મેં 10 વખત અલગ અલગ તીન પત્તી ડાઉનલોડ કરેલી છે. ડાઉનલોડ એટલા માટે કરી કે પબ્લિકને ખ્યાલ આવે કે આ લાલચમાં આવતા નહીં. દસે દસ વખત આ રીતે બન્યું છે. મેં ખુદ 1000 રૂપિયો મારા ખુદના વાપરેલા છે. શા માટે? એટલા માટે કે તમને ખ્યાલ આવે. એટલે ખાસ કરીને તીન પત્તીમાં આવતા નહીં. ઓનલાઈન તીન પત્તી બકવાસ છે. જાહેરાત આ લોકો મોટી મોટી આપતા હોય છે, કરોડો રૂપિયા કમાતા હોય છે અને આમાં પોલીસ ફરિયાદ એ થતી નથી, કારણ કે આમાં પોલીસ ફરિયાદ તમે કરશો કંઈ થવાનું નથી, કારણ કે આ બધી બહારના લોકોની હોય છે. લોકસહાયકના ન્યૂઝના તંત્રી જીતેન્દ્ર ગિરી અને ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર સંસ્થાના નેશનલ પ્રેસિડેન્ટ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.